રામ રામ ને સીતારામ ડાયરાને. આપણે અત્યારે જોઈએ છીએ કે ઘણા બધા લોકો ફિટનેસ માટે કંઈક ને કંઈક એક્ટિવિટી કરતા હોય છે. તો અહીંયા સૌથી અગત્યની વસ્તુ આપણે એ સમજવાની જરૂર છે કે લાઈક કોઈ તમારે ફેટ લોસ કરવું છે, વજનને ઓછું કરવું છે, તો ખોરાકને ઓછો કરવાની બિલકુલ જરૂર નથી. ખોરાકને પ્રોપર રીતે સમજવાની જરૂર છે કે તમે સવારમાં શું લઈ રહ્યા છો, બપોરે શું લઈ રહ્યા છો, સાંજે શું લઈ રહ્યા છો. તમે જેટલું ઓછું ખાશો, ઉદાહરણ તરીકે તમારી ભૂખ વધારે છે પણ તમે ઓછું ખાશો તો તમને રિઝલ્ટ મળશે, પણ એ રિઝલ્ટને તમે લાંબો ટાઈમ સુધી મેન્ટેન નહીં રાખી શકો. પરંતુ તમે ભૂખ એકોર્ડિંગ, એટલે કે ભૂખને જરૂરિયાત મુજબ તમે ખોરાકને પસંદ કરતા શીખી જશો. એટલે સૌથી અગત્યની કઈ વસ્તુ, ક્યારે ખાવું, કેટલું ખાવું, કેવી રીતે ખાવું અને શું ખાવું. જો આ વસ્તુ તમે શીખી જશો તો ગમે એવું તમે રિઝલ્ટ લાવ્યા હશો એ તમે લોંગ ટાઈમ સુધી મેન્ટેન રાખી શકશો. Thank you.